વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા નારાયણ મુનિદેવ સત્સંગમાં એક ઘનશ્યામભાઈ રાદડિયા નામના ભગવત ભક્ત છે. એણે અમને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, મંદિરમાં બિરાજમાન ઠાકોરજીને શું બ્રાહ્મણના હાથની બનાવેલી જ રસોઈ અર્પણ કરવી જોઈએ? શું બીજા વર્ણના લોકો પોતાના ઘરેથી બનાવીને ઠાકોરજીને માટે કોઈક વસ્તુ લાવે તો શું એ ઠાકોરજીને અર્પણ ન કરાય? તથા બજારની અંદર જે મીઠાઈઓ બને છે એ મીઠાઈઓ લાવી આપણે ભગવાનને અર્પણ કરી શકીએ કે ન કરી શકીએ? એ સંબંધમાં કોઈક શાસ્ત્રીય પુરાવા હોય તો તમે અમને આપો, જેથી કરીને અમે એ કૃત્યથી દૂર થઈએ. આ પ્રમાણે ઘનશ્યામભાઈએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા આ વિષય પર થોડી ચર્ચા કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભક્તો, ધરાતલ પર ઠાકોરજી બે પ્રકારે બિરાજે છે. એક જગત ઉદ્ધારક તરીકે અને એક ભક્ત ઉદ્ધારક તરીકે. ભક્ત ઉદ્ધારક તરીકે પરબ્રહ્મ પરમાત્મા અર્ચા સ્વરૂપે તમારા ઘરે બિરાજમાન હોય અને તમે કોઈ પણ વર્ણના હોવ, ત્યારે તમારા ઘરમાં જે પણ કંઈક સામગ્રી તમે બનાવો એ બધી જ સામગ્રી વિદુરજીના ભાર્યા સુલભાની જેમ ભગવાન ગ્રહણ કરી લે છે.
પરંતુ મંદિરની અંદર જે ઠાકોરજી બિરાજમાન છે એ જગત ઉદ્ધારક ભગવાન બિરાજમાન છે અને શાસ્ત્રોકારોએ એ ઠાકોરજી માટે કોઈક નિયમો બનાવેલા છે કે મંદિરમાં બિરાજમાન ઠાકોરજીને પવિત્ર બ્રાહ્મણ દ્વારા બનાવેલી રસોઈ જ અર્પણ કરવી, પરંતુ બીજી રસોઈ નહીં. જગત ઉદ્ધારક તરીકે જે ઠાકોરજી મંદિરમાં બિરાજમાન છે અને ભક્ત ઉદ્ધારક તરીકે જે ઠાકોરજી ભક્તના ઘરમાં બિરાજમાન છે, બંનેની અંદર કોઈ પણ જાતનો ભેદ નથી. પરંતુ શાસ્ત્રોકારોએ જે મર્યાદા બાંધેલી છે એ મર્યાદાનું પાલન કરવું એ આપણો ધર્મ છે. જગત ઉદ્ધારક ઠાકોરજી માટે શુદ્ધ બ્રાહ્મણ દ્વારા બનાવેલી સામગ્રી જ એમને અર્પણ કરવાની છે, પરંતુ બીજી સામગ્રી નહીં. બ્રાહ્મણ સિવાય કોઈ પણ વર્ણનો વ્યક્તિ ઠાકોરજી માટે સામગ્રી બનાવી શકે નહીં, કારણ કે એ જ પ્રમાણેની આજ્ઞાઓ શાસ્ત્રોકારોએ આપેલી છે. જેમ કે મનુસ્મૃતિમાં તૃતીય અધ્યાયના 267મા શ્લોકમાં મનુ મહારાજ કહે છે કે ન નૈવેદ્યમ પરાન્નમ સ્યાત દેવતાભ્યો દ્વિજોત્તમૈઃ. અર્થાત કે દ્વિજોત્તમ એટલે કે બ્રાહ્મણ એ પરાન્ન અર્થાત કે બીજાઓ દ્વારા બનાવેલું અન્ન દેવતાઓને નૈવેદ્ય રૂપે ક્યારેય અર્પણ કરવું જોઈએ નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે મંદિરની અંદર જ કોઈક બીજા વર્ણનો મનુષ્ય હોય અને એ ઠાકોરજી માટે સામગ્રી બનાવતો હોય, અથવા તો કોઈક વ્યક્તિ પોતાના ઘરેથી સામગ્રી બનાવીને મંદિરમાં લાવતો હોય, તો તેવી સામગ્રી સેવામાં રહેલા બ્રાહ્મણે ક્યારેય પણ ભગવાનને અર્પણ કરવાની નથી. આ પ્રમાણેની આજ્ઞા આપણા પ્ર પ્ર પિતામહ મનુ મહારાજે આપેલી છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિમાં કહે છે કે સૂચિના પાકયે દન્નમ દેવતા તિથિ ભક્ષ્યમ. અર્થાત કે દેવતા તથા અતિથિ માટેનું જે અન્ન બનાવવું હોય તે શુદ્ધ બ્રાહ્મણ દ્વારા જ બનાવવું જોઈએ. આ પ્રમાણેનો નિર્દેશ મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ આપેલો છે. તમારા ઘરે કોઈ અતિથિ આવેલો છે અને એ અતિથિ બ્રાહ્મણ છે, તો એ અતિથિ માટે બ્રાહ્મણ દ્વારા જ રસોઈ બનાવવાની છે તથા મંદિરમાં બિરાજમાન ઠાકોરજી માટે પણ બ્રાહ્મણ દ્વારા જ રસોઈ બનાવીને એ લોકોને અર્પણ કરવાની છે. પરંતુ બીજી રસોઈ અર્થાત કે બીજા દ્વારા બનાવેલી રસોઈ કે બહારથી લાવીને રસોઈ એઓને અર્પણ નથી કરવાની. સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડમાં 22મા અધ્યાયના 45મા શ્લોકમાં કાર્તિક સ્વામી કહે છે કે અન્ય પાકમ ન વિદ્યેયમ દેવદેવસ્ય ચાગ્રતઃ શુદ્ધેન બ્રાહ્મણે નૈવ નૈવેદ્યમ વિધિયેત હિ. અર્થાત કે દેવ દેવ ભગવાન સમક્ષ બીજા કોઈના હાથની રસોઈ ક્યારેય પણ મૂકવી જોઈએ નહીં, અર્પણ કરવી જોઈએ નહીં. માત્ર શુદ્ધ બ્રાહ્મણ દ્વારા બનાવેલું જ નૈવેદ્ય પરમાત્માને અર્પણ કરવું જોઈએ. આ પ્રમાણેની આજ્ઞા સ્કંદ પુરાણની અંદર આપવામાં આવેલી છે. કુર્મ પુરાણ ઉપરી વિભાગ 17મા અધ્યાયના 53મા શ્લોકમાં કહ્યું છે કે ન દેવાય પરાન્નમ સ્યાત નાપકૃષ્ટૌ પરાન્નજમ બ્રાહ્મણે રેવ દાતવ્યમ નૈવેદ્યમ શુદ્ધ ચિત્તકૈઃ. અર્થાત કે દેવને બહારનું અન્ન અથવા અપકૃષ્ટ એટલે કે અશુદ્ધ મૂળવાળું અન્ન ક્યારેય પણ અર્પણ કરવું જોઈએ નહીં. શુદ્ધ ચિંતનવાળા બ્રાહ્મણ દ્વારા બનાવેલું નૈવેદ્ય જ અર્પણ કરવું જોઈએ. આ પ્રમાણેની આજ્ઞા કુર્મ પુરાણની અંદર આપવામાં આવેલી છે. એટલે મંદિરની અંદર બિરાજમાન જે ઠાકોરજી છે એ ઠાકોરજીને બ્રાહ્મણ દ્વારા સિદ્ધ કરાયેલી જ સામગ્રી ધરાવવાની છે, પરંતુ બીજી સામગ્રી ધરાવવાની નથી એવું સ્કંદ પુરાણની અંદર કહેલું છે. પંચરાત્ર શાસ્ત્રની જયાખ્યા સંહિતા 22મા અધ્યાયના 78મા શ્લોકની અંદર કહેલું છે કે બ્રાહ્મણ હસ્ત સમુત્પન્નમ નૈવેદ્યમ પરમેશ્વરે અન્ય હસ્ત સમુત્પન્નમ નૈવેદ્યમ ન પ્રશસ્યતે. અર્થાત કે પરમ બ્રહ્મ પરમાત્માને અર્પણ કરાયેલ નૈવેદ્ય બ્રાહ્મણના હાથથી જ બનાવેલું હોવું આવશ્યક છે. બીજા કોઈના હાથથી બનાવેલું નૈવેદ્ય ભગવાનને ક્યારેય પણ અર્પણ કરવું જોઈએ નહીં. આ પ્રમાણે પંચરાત્ર શાસ્ત્રની જયાખ્યા સંહિતાની અંદર સ્પષ્ટ રૂપે એવું કહેલું છે કે પરમાત્માને અર્થાત કે મંદિરમાં બિરાજમાન પરમાત્માને સામગ્રી અર્પણ કરવી હોય તો બ્રાહ્મણના હાથથી બનાવેલી સામગ્રી જ અર્પણ કરવાની છે, પરંતુ બીજા વર્ણના મનુષ્યએ બનાવેલી સામગ્રી ક્યારેય પણ અર્પણ કરવાની નથી. ભક્તો, આ પંચરાત્ર શાસ્ત્ર જેને ભગવાન સ્વામિનારાયણે માન્ય કરેલું છે. ગધેડા પ્રથમના 52મા વચનામૃતમાં ચાર શાસ્ત્રે કરીને ભગવાનના સ્વરૂપને જાણવું, એમાં ભગવાન સ્વામિનારાયણે પંચરાત્ર શાસ્ત્રનો પણ ઉલ્લેખ કરેલો છે ને એ પંચરાત્ર શાસ્ત્રની જયા આખ્યા સંહિતાની અંદર આ વાત લખેલી છે. તે જ પ્રમાણે પંચરાત્ર શાસ્ત્રની પાદ્મ સંહિતાના 7મા અધ્યાયના 75મા શ્લોકમાં કહેલું છે કે નાન્ય હસ્તકૃતમ દ્રવ્યમ નૈવેદ્યાર્થમ નિવેદયેત, અર્થાત કે નૈવેદ્ય માટે બીજા કોઈના હાથે બનાવેલી અથવા તૈયાર કરેલી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ નહીં. આ પ્રમાણે પંચરાત્ર શાસ્ત્રની પાદ્મ સંહિતાની અંદર પણ આવા વચનો જોવા મળે છે. મંદિરમાં બિરાજમાન ઠાકોરજીને બ્રાહ્મણના હાથની રસોઈ બનાવડાવીને જ આરોગાવવાની છે, પરંતુ બીજા વર્ણના મનુષ્યની સામગ્રી ક્યારેય પણ બનાવડાવી આરોગાવવાની નથી. આપસ્તંભ ગૃહસૂત્રમાં 1:6-10માં કહેલું છે કે દેવતા પૂજને બ્રાહ્મણ પાકમેવ પ્રશસ્તતમ, અર્થાત કે ભગવાનની પૂજા માટે બ્રાહ્મણ દ્વારા બનાવેલ સામગ્રી જ પ્રમાણભૂત ગણાય છે અને એ જ શ્રેષ્ઠ છે, એવું અહીં આપસ્તંભ ગૃહસૂત્રની અંદર કહેલું છે. એટલે બ્રાહ્મણ જે સામગ્રી બનાવે એ જ સામગ્રી દેવતાઓ માટે યોગ્ય છે, પરંતુ બીજા વર્ણના મનુષ્ય કોઈ પણ સામગ્રી બનાવે, ભલે ગમે એટલા પવિત્ર થઈને બનાવે, પરંતુ એ સામગ્રી ક્યારેય પણ આરોગાવવા યોગ્ય નથી થતી. અને બ્રાહ્મણે પણ ખાસ ધ્યાન રાખવાનું છે, એણે શૌચાચારનું પાલન કરવાનું છે અને શૌચાચારનું પાલન કરીને ઠાકોરજી માટે સામગ્રી બનાવવાની છે. જેવા તેવા બ્રાહ્મણો હોય કે તમાકુ ખાતા હોય, ગુટકા ખાતા હોય, એવા બ્રાહ્મણોના હાથની સામગ્રી બનાવી ઠાકોરજીને અર્પણ નથી કરવાની. એ બ્રાહ્મણ પણ પવિત્ર હોવો જોઈએ અને એ પવિત્ર બ્રાહ્મણ દ્વારા નિર્માણ થયેલી સામગ્રી જ ભગવાનને અર્પણ કરવાની છે, પરંતુ બીજી નહીં. વિષ્ણુ સ્મૃતિના 51મા અધ્યાયના 15મા શ્લોકમાં મહર્ષિ વિષ્ણુ કહે છે કે દેવાનહર પરાન્નમ સ્યાત સૂચિપાકમ તુ દેવતાઃ, અર્થાત કે ભગવાનને માટે બીજાનું તૈયાર કરાયેલું અન્ન અતિ અનઈચ્છનીય છે. દેવતા માટેનું અન્ન હંમેશા શુદ્ધ બ્રાહ્મણ પાક દ્વારા જ બનાવેલું હોવું જોઈએ. અહીં પણ સ્પષ્ટ રૂપે મહર્ષિ વિષ્ણુએ એવું કહેલું છે કે બ્રાહ્મણ દ્વારા બનાવેલી સામગ્રી જ ભગવાનને અર્પણ કરવાની છે, પરંતુ બીજી સામગ્રી નહીં. આ પ્રમાણે ધર્મશાસ્ત્ર છે, પંચરાત્ર શાસ્ત્ર છે, પુરાણો છે, એ એક સુરે કહે છે કે મંદિરમાં બિરાજમાન જે ઠાકોરજી છે એ ઠાકોરજીને શુદ્ધ અને પવિત્ર બ્રાહ્મણ દ્વારા બનાવેલી સામગ્રી જ અર્પણ કરવાની છે, પરંતુ બીજી સામગ્રી અર્પણ નથી કરવાની. આ પ્રવચન સાંભળીને બધા જ લોકો એને આત્મસાત કરી રાખે અને ભગવાનને કોઈક સામગ્રી આરોગાવવાની ઈચ્છા હોય તો પોતાના ઘરે જે ઠાકોરજી બિરાજમાન છે એને એ સામગ્રી બનાવી આરોગાવે. મંદિરની અંદર બિરાજમાન ઠાકોરજીને જો સામગ્રી આરોગાવવાની ઈચ્છા હોય તો ત્યાં કાચું અન્ન આપી દેવું અને રસોઈયા મહારાજને કહી દેવું કે ભાઈ તમે આ સામગ્રી બનાવજો, અને એ સામગ્રી બનાવે અને પોતાના હાથે ભગવાનને અર્પણ કરે તો એ ગ્રાહ્ય કહેવામાં આવે છે. મંદિરની અંદર ઠાકોરજીને માટે જે અન્ન આવે છે એને સાફ કરવાને અર્થે કોઈ વર્ણ વિવેક નથી. કોઈ પણ વર્ણનો વ્યક્તિ એ અન્ન સાફ કરી શકે છે, શાક અમન્યા કરી શકે છે, એટલે કે શાકભાજી સમારી શકે છે, એમાં કોઈ પણ જાતનો બાદ નથી. પરંતુ જેની અંદર પાણી છે, દૂધ છે, તેલ છે ઇત્યાદિક મિશ્રિત કરીને ઠાકોરજીને અર્પણ કરવાનું હોય છે, કે ઘી છે ઇત્યાદિક દ્રવ્ય પદાર્થ મિશ્રણ કરીને ભગવાનને અર્પણ કરવાનું હોય છે, ત્યાં કેવલ બ્રાહ્મણનું જ કામ છે, બીજાનું કામ નથી. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. કોઈક વ્યક્તિને આ પ્રવચનથી કદાચ દુઃખ થાય, પરંતુ જે વસ્તુ સત્ય છે એ સત્ય હું તમારી સન્મુખ પ્રકાશ ન કરું તો હું દોષનો ભાગી થાઉં, અને એ આચારનું તમે પાલન ન કરો તો તમે લોકો પણ દોષના ભાગી થાઓ. અને એટલે માટે મારે આ પ્રવચન કરવું પડેલું છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. ઠાકોરજીને કંઈક આરોગ આવવાની ઈચ્છા હોય તો પોતાના ઘરની અંદર જે અર્ચા સ્વરૂપ છે તેને એ સામગ્રી બનાવીને આરોગ આવે, પરંતુ મંદિરમાં જે બિરાજમાન ઠાકોરજી છે તેને એ સામગ્રી ધરાવવાનો આગ્રહ ન રાખે. અન્યથા તમે લોકો ભગવાનનો બહુ મોટો અપરાધ કરશો.
જે સમજુ છે એ સમજુ તો આ પ્રવચન સાંભળીને એ કાર્ય કરતા અટકશે, પરંતુ જે સમજુ નથી, જે મૂર્ખ છે, તો મૂર્ખની ઉપર તો શ્રુતિ અને સ્મૃતિની કોઈ અમાન્યતા ચાલતી નથી. પછી એ વ્યક્તિ જે કરે એનું ફલ એણે ભોગવવાનું છે. અહીં જે મારે સ્પષ્ટતા કરવાની હતી એ મેં કરી દીધેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વત્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.